નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશવી પટેલ. ફરી એક વખત નવી માહિતી સાથે આપ સૌનું કૃષિ માર્ગદર્શન ચેનલમાં સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું એરંડાની ખેતી માટે યોગ્ય ખાતર વ્યવસ્થાપન વિશે. આપ સૌ જાણતા જ હોય છે કે એરંડામાં આપણે બે ખાતરો આપતા હોય છે. એક તો આપણે પાયાનું ખાતર હોય છે અને બીજું પૂરતી ખાતર હોય છે. જો એરંડાની ખેતીમાં ખાતર વ્યવસ્થાપન ખૂબ જ સારી રીતે કરવામાં આવે તો આની અસર તમને સીધી ઉત્પાદન પર જોવા મળે છે. તમને સારી ઉપજ પણ મળે છે અને તમારી આવકમાં પણ વધારો થાય છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ પાયાના ખાતર વિશે. જો ખેડૂત મિત્રો, તમારી પાસે પશુધન છે તો હું ભલામણ એવી કરું છું કે તમે છાણિયા ખાતરનો ઉપયોગ વધુમાં વધુ કરો પાયાના ખાતર તરીકે. જો તમે છાણિયા ખાતરનો ઉપયોગ કરો છો તો એનાથી તમારી જમીન પણ ફળદ્રુપ રહે છે. છાણિયા ખાતરની ભલામણ વીઘે 1થી 1.5 ટન જેટલી કરવામાં આવેલી છે. જો કોઈ પણ કારણોસર છાણિયું ખાતર અવેલેબલ નથી તો આના અથવામાં તમે લીંબોડીનો ખોળ અથવા તો એરંડીનો ખોળ વાપરી શકો છો, જેની માત્રા વીઘે 10 કિલો જેટલી ભલામણ કરવામાં આવેલી છે. આ તો આપણે વાત કરી છાણિયા ખાતરની. હવે આપણે વાત કરીએ રાસાયણિક ખાતરની, તો તમે ડીએપી અને એમઓપી પણ નાખી શકો છો. એમઓપી એટલે કે મ્યુરેટ ઓફ પોટાશ. આ બંનેની માત્રા પણ વીઘે 10 કિલો જેટલી ભલામણ કરવામાં આવેલી છે. આપ સૌને ખ્યાલ જ છે કે એરંડા એક તેલીબિયા પાક છે, જેમાં સલ્ફર એક ખૂબ જ આવશ્યક પોષક તત્વ છે. જો તમે ઝિંક સલ્ફેટ નાખો છો તો આની પાક ઉપર ખૂબ જ સારી અસર રહે છે અને તમારા એરંડામાં તેલની ટકાવારી પણ સારી એવી જળવાઈ રહે છે, જેની ભલામણ વીઘે 2થી 2.5 કિલો જેટલી કરવામાં આવેલી છે. ખેડૂત મિત્રો, જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ખેડૂત મિત્રો, અમે ખૂબ જ મહેનતથી તમારી સમક્ષ આવી અવનવી ખેતી લગતી માહિતી પહોંચાડીએ છીએ. દરેક પાકને લગતી, દરેક સિઝનને લગતી અલગ અલગ માહિતી અમે તમારા સુધી પહોંચાડીએ છીએ અને તમે અમને ખૂબ જ સારો સપોર્ટ આપો છો, જેનાથી અમને ખૂબ જ સારું પ્રોત્સાહન મળે છે અને આગળ પણ તમારો ખૂબ જ સારો એવો સપોર્ટ મળવાથી અમને નવી નવી માહિતીઓના વિડીયો બનાવવાનું માર્ગદર્શન મળે છે. તો આ તો વાત આપણે કરી પાયાના ખાતરની. હવે આપણે વાત કરીએ પૂરતી ખાતર વિશે. જ્યારે તમારો પાક 30 દિવસનો થાય છે ખેડૂત મિત્રો, ત્યારે તમારા ખેતરમાં વીઘે 10 કિલો જેટલું યુરિયા નાખવું જોઈએ. જ્યારે તમારો પાક 60 દિવસનો થાય છે ત્યારે તમારે વીઘે 10 કિલો જેટલું 20-20-0-13 નાખવાનું હોય છે. આ તો વાત આપણે કરી મુખ્ય પોષક તત્વોની, પરંતુ એરંડાના પાકને બીજા સૂક્ષ્મ પોષક તત્વોની પણ ખૂબ જ આવશ્યકતા હોય છે, જેમ કે કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે. તો આપ સૌને ખ્યાલ જ હશે કે માર્કેટમાં જે સીએમએસનું ખાતર અવેલેબલ હોય છે એ તમે વીઘે 10 કિલો પણ નાખી શકો છો, જેથી એરંડાના પાકને મુખ્ય પોષક તત્વો તેમજ બીજા બધા સૂક્ષ્મ પોષક તત્વો પણ પૂરતા પ્રમાણમાં મળી રહે. જ્યારે તમારો પાક 90થી 100 દિવસનો થાય છે ખેડૂત મિત્રો, ત્યારે વીઘે 5 કિલો જેટલું એમોનિયા છે, પોટાશ છે અથવા તો યુરિયા છે, આ ત્રણમાંથી કોઈ પણ ખાતર તમે ઉમેરી શકો છો. ખેડૂત મિત્રો, આ વાત આપણે કરી ત્રણ ડોઝની. તો જ્યારે તમારો પાક 120થી 130 દિવસનો થાય છે અને તમારા પાકમાં જરૂરિયાત જણાય છે કે હજી પણ એક ખાતરનો ડોઝ આપવો જોઈએ, તો જે આપણે આ ત્રીજો ડોઝ આપેલો છે, એમોનિયા છે, પોટાશ છે અથવા તો યુરિયા છે, એ પણ તમે ફરી રિપીટ કરી શકો છો, જેની માત્રા વીઘે 5 કિલો જેટલી નાખી શકો છો. ખેડૂત મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ માહિતીને વધુમાં વધુ તમારા મિત્ર મંડળ, તમારા કૃષિ મંડળમાં વધુમાં વધુ શેર કરો. અને જો આવી જ માહિતી તમારે કોઈ બીજા પાક માટે જોઈતી હોય તો અમારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને જો ખેડૂત મિત્રો, તમે અમારી ચેનલમાં નવા છો તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારો સપોર્ટ આપતા રહો. ધન્યવાદ.